સમાચારમાં આગળ વાત કરીશું સાબરકાંઠાથી. સાબરકાંઠામાં ગણેશ મહોત્સવ એટલે ભક્તિ, ઉત્સાહ અને શ્રદ્ધાનો તહેવાર છે, જ્યાં મોટાભાગે વિસર્જન દ્વારા ભગવાન વિદાય લઈ ચૂકે છે. ત્યારે સાબરકાંઠાના હિંમતનગરમાંથી એક એવા કલાકાર હિતેશ પંચાલ આવ્યા છે, જેમની ભક્તિમાં વિસર્જનનો પરંતુ સર્જનનો વિશેષ મહત્વ રહ્યું છે. હિતેશભાઈ ન્યૂઝપેપર અને સફેદ પેપર પર ગણેશજીના ચિત્રો દોરીને અને કટ કરીને એવી અનોખી આસ્થા વ્યક્ત કરી રહ્યા છે કે જેના દર્શન કરનારા લોકોના દિલમાં ભક્તિ ઉતરી જાય છે. તેમની આ અનોખી ભાષામાં વ્યક્ત કરાયેલી ભક્તિ હમણાં લોકોથી ખૂબ પીડાઈ રહી છે.
હિતેશભાઈ જે પેઇન્ટિંગ કર્યું છે વિસર્જનની સામે સર્જનનું, શું કહેશો?
આમ જનરલી જોઈએ તો આપણે દર વર્ષની જેમ ગણેશ ચતુર્થીમાં ગણેશ બેસાડીએ છીએ અને અનંત ચૌદસના દિવસે એમનું આપણે વિસર્જન કરીએ છીએ. પણ અમારી અહીં સોસાયટીમાં હિતેશભાઈ પંચાલ જે રહે છે એ વિસર્જન નહીં, પણ આજે એ લોકો એ વ્યક્તિ આજે પેપર કટિંગમાંથી ને બીજા <clears throat> ઘણી પ્રવૃત્તિઓમાંથી કટિંગ કરીને સરસ ગણપતિનું સર્જન કરે છે. એટલે આખો એમનો કોન્સેપ્ટ જ જુદો છે. લોકો જ્યારે જે સમયે ગણપતિનું વિસર્જન કરે ત્યારે એ ગણપતિનું સર્જન કરી અને વિવિધ આકારો આપીને એમનું સરસ સારું કામ કરે છે.
કહી શકાય કે અનોખી રીતે આરાધના કરે છે.
હા, એમની આરાધનાની આખી રીત જ અલગ છે કે ગણપતિને વિદાય આપી અને ગણપતિને આપણા ઘેર રાખવા એ આખો ઘણો ડિફરન્ટ છે. મારું નામ દીપકભાઈ પ્રજાપતિ, હું પ્રાથમિક શિક્ષક છું.
તમે જે પેઇન્ટિંગનું બધું કર્યું છે આર્ટ, શું કહેશો?
પહેલાં તો એ જ કહીશ કે ગણપતિ દરેકના કોઈ બી શુભ કાર્યમાં પહેલાં આપણે ગણપતિને યાદ કરીએ જ છીએ. તો મારા જીવનમાં પણ હું કંઈ પણ કાર્ય કરું છું તો પહેલાં ગણેશજીને યાદ કરું છું. તો દર વર્ષે હું કંઈક ને કંઈક ગણપતિ વિશે, ગણેશ ઉત્સવ પર કંઈક ને કંઈક નવું આર્ટનું હું સર્જન કરું છું. લગભગ પોસ્ટકાર્ડ ઉપર ગઈ સાલ કર્યા હતો, તો આ વર્ષે મને કંઈક નવું મગજમાં આવ્યું કે ચલો આજે ગણપતિની કંઈક એવી પ્રતિમા આપણે કંડારીએ કે જે યાદગીરી રહી જાય. તો મેં આ વખતે ન્યૂઝપેપર ઉપર દસ જેટલા અલગ અલગ વાજિંત્રો વગાડતા, પછી નૃત્ય કરતા, જે મારા દિલમાં મગજમાં જે આવ્યું કે ભાઈ ચલો આજે આ ગણપતિનું સ્વરૂપ આજે આપણે બનાવવું છે, તો મેં એ બનાવ્યું છે. પછી એક ગણપતિ મેં ડોટ પેઇન્ટિંગથી બનાવ્યા છે, જે ઝીણા ઝીણા ડોટ કરીને મેં લગભગ એનો.